શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન હિન્દ મહાસાગર તટે શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તથા સમુદ્ર સ્નાન. કેન્યા રાષ્ટ્રનું મોમ્બાસા બંદર વેપારીઓનું શહેર તરીકે સેંકડો વર્ષોથી સુપ્રસિદ્ધ છે. મોમ્બાસા દરિયા કિનારે પૂર્વ અને મધ્ય આફ્રિકા વચ્ચેનું પ્રવેશદ્વાર હોવાનું મનાય છે, જે તેને વિશ્વના સૌથી વ્યસ્ત બંદરો પૈકીનું એક છે. સર્વોપરી સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રી જી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીના સર્વોપરી સિદ્ધાંતોના પ્રચાર અને પ્રસાર કરવા દરિયાપાર વિદેશની ધરતી પર સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્માચાર્ય સૌપ્રથમ પહેલ કરનાર શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા આજથી છોતેર વર્ષ પહેલા પૂર્વ આફ્રિકાના કેન્યા રાષ્ટ્રના મોમ્બાસા હિન્દ મહાસાગર તટે અનેક વિવિધતાઓથી સમૃદ્ધ કેન્યાના મોમ્બાસામાં શ્રી સ્વામિનારાયણ ગાદી આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો, હરિભક્તો સહ નાઇરોબીથી હવાઈ જહાજ દ્વારા મોઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ મોમ્બાસા પધાર્યા હતા. એરપોર્ટથી પોલીસ એસ્કોર્ટ સેવામાં હાજર રહી હતી. મોમ્બાસા પધારતા હરિભક્તોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. નાના નાના બાળકોએ સ્વાગત કીર્તન દ્વારા નૃત્યની પ્રસ્તુતિ કરી હતી અને સ્વાગતભેર સામૈયું પણ કરવામાં આવ્યું હતું. હિન્દ મહાસાગરના તટે શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક વિધિ તેમજ સમુદ્ર સ્નાન પણ કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં હરિભક્તોએ પણ પરમ ઉલ્લાસભેર લાભ માણ્યો હતો. કચ્છી લેવા પટેલ સમાજના ભામાશા હસમુખભાઈ ભુડિયાના સુપુત્રો ધ્રુવભાઈ, દર્શકભાઈ, એમના ધર્મપત્ની, માતૃશ્રી, પુત્રવધુ વગેરે પરિવારજનોનું પાદ્યશાલ વગેરેથી સન્માન તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજ તથા આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સાથેના હસમુખભાઈ ભુડિયાના પેઇન્ટિંગ તૈલચિત્રો અર્પણ કરવામાં આવ્યા હતા.
શુક્લ પક્ષનો ચાંદો દિવસે દિવસે વૃદ્ધિને પામતો જાય તેમ બધાના જીવનમાં એવી વૃદ્ધિ થઈ છે. આ લોક ભૌતિક સમૃદ્ધિ પણ વૃદ્ધિને પામી છે અને બધા જ ભક્તો આધ્યાત્મિક ક્ષેત્રે પણ બાપાની કૃપાથી વૃદ્ધિને પામ્યા છે. ત્યારે જ બંધુ આવા દેશમાં રહીને સત્સંગ રખાય.
શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ હાલમાં મોમ્બાસામાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરી રહ્યા છે. હિન્દ મહાસાગરના તટે શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી અભિષેક, સમુદ્ર સ્નાન, જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, રાસોત્સવ, કીર્તન ભક્તિ, સંતવાણી, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આફ્રિકા, યુકે વગેરે અનેક રાષ્ટ્રોના હરિભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.